વડોદરામાં ખાનગી શાળાના સંચાલકો બન્યા છે બેફામ. શાળા સંચાલકો પર જિલ્લા શિક્ષણાધિકારી કે પછી એફઆરસીની પકડ ન હોવાના કારણે મધ્યમ વર્ગના વાલીઓ લૂંટાઈ રહ્યા હોવાના આક્ષેપ વાલી મંડળ દ્વારા કરવામાં આવ્યા છે.
આવનારા દિવસોમાં હવે શાળા સંચાલકો પોતાના મેસેજો વાલીઓને મોકલાવી રહ્યા છે ફીસ માટેના. મારી પાસે જે કમ્પ્લેન આવી છે એ બ્રાઇટ સ્કૂલની છે, સીબીએસઈની. એ મેડમને મેં મેસેજ સાથે બતાવી છે કે એનામાં બાર હજાર રૂપિયાની માંગણી કરવામાં આવી છે કે અધિકારીઓનો કોઈ જાતનું એમના પર કંટ્રોલ જ નથી, કારણ કે એફઆરસી જે રચના થઈ છે, તમે જુઓ કે જે સભ્યપદ જ ભરવામાં નથી આવી તો શાળા સંચાલકોને તો ખુલ્લો દોર મળી ગયો છે, તો એ કોના ભરોસે છે? એમને તો જે મન ફાવે તેમ એ રીતે વાલીઓને મેસેજ કરી રહ્યા છે. મારી પાસે પ્રૂફ સાથે છે. આવી વડોદરાની ઘણી શાળાઓ હવે એમની મનમાની ચલાવી રહી, કારણ કે સીબીએસઈ હવે સ્ટાર્ટ થઈ રહ્યું છે.
તો આગામી સોળ તારીખે એફઆરસીની બેઠક મળવાની છે, જેમાં વાલીઓના તમામ ફરિયાદોના નિવારણની યોગ્ય ચર્ચા કરવાની ફી અધિનિયમ સમિતિના નોડલ ઓફિસરે ખાતરી આપી. તેમજ ચર્ચા બાદ નિયમ વિરુદ્ધ ફીના નામે ઉઘાડી લૂંટ ચલાવનાર ખાનગી શાળાના સંચાલકો સામે કાર્યવાહી કરવાની પણ આપી છે બાંહેધરી.
એવી હતી કે અમુક શાળાઓ દ્વારા એડવાન્સ અમાઉન્ટ ફી તરીકે મંગાઈ રહી છે. એ અમાઉન્ટ ખૂબ મોટી છે અને એ ન માંગવામાં આવે એવો કોઈ પત્ર અમારે ત્યાંથી કરવામાં આવે, એટલે કે એફઆરસી તરફથી કરવામાં આવે એવી એમની રજૂઆત છે. સોળમી તારીખે એફઆરસીની બેઠક મળવાની છે, ત્યારે અમે અમારી સાઈડથી એમની રજૂઆત ધ્યાને લઈ અને ચેરમેનશ્રીને સ્પેશિયલ રજૂઆત કરીશું કે આવા આ કેસનું તાત્કાલિક નિવારણ લાવો. અને એમની રજૂઆતમાં આ જેટલા પ્રશ્નો છે એ બધાની અહીંયા ચર્ચા થશે અને તે બાદ ચર્ચા થયા પછી જે પણ કંઈ નિર્ણય આવશે એ નિર્ણયને શાળાને જાણ કરવામાં આવશે.